નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ભાષાની નંબર 1 ચેનલ ડીડી ગિરનારના કૃષિ દર્શન કાર્યક્રમમાં હું કૃપા ત્રિવેદી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા કૃષિ ક્ષેત્રના વિકાસ માટે સૌથી અગત્યનું પરિબળ હોય તો એ પાણી છે અને આ કૃષિ માટે 60% જેટલું પાણી તો ભૂગર્ભમાંથી એટલે કે જળમાં જમીનમાંથી ખેંચવામાં આવે છે અને આથી જ ખેતીના વિકાસ માટે ભૂગર્ભ જળનું વ્યવસ્થાપન એ ખૂબ જ જરૂરી છે અને આ માટે જ આપણી સરકાર દ્વારા પ્રસ્થાપિત અટલ ભૂજલ યોજના એ અત્યારે અમલમાં છે, જે ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. તો મિત્રો, આજના આપણા કાર્યક્રમમાં આપણે વાત કરીશું અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો. આ વિષય પર વિશેષ માર્ગદર્શન અને માહિતી આપવા માટે વિષય નિષ્ણાંત તરીકે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે શ્રી પિનાકિનભાઈ વ્યાસ સર, કે જેઓ અધિક્ષક ઇજનેર તરીકે SPMU State Project Management Unit Atal Bhujal Yojana Gandhinagar ખાતે પોતાની ફરજ બજાવે છે. નમસ્કાર પિનાકિનભાઈ વ્યાસ સર.
નમસ્તે.
કૃષિ દર્શન કાર્યક્રમ અને સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો, આ વિષયમાં અમે આપના તરફથી ઘણા બધું માર્ગદર્શન મેળવીશું. તો સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆતમાં જ પ્રશ્ન કે આ અટલ ભૂજલ યોજના એ શું છે અને રાજ્યમાં તથા દેશના કયા કયા વિસ્તારોમાં આ અમલમાં છે?
મિત્રો, અટલ ભૂજલ યોજના ભૂગર્ભ જળના સંવર્ધન માટેની કેન્દ્ર સરકારની વર્લ્ડ બેંક પુરસ્કૃત યોજના છે.
જી.
આખા દેશના 7 રાજ્યોમાં એનો અત્યારે અમલ થઈ રહ્યો છે. 2020થી 5 વર્ષ માટે આ યોજનાનો અમલ થઈ રહ્યો છે. એમાં કુલ 6000 કરોડ રૂપિયા જેટલું આ યોજનાનું કદ છે અને 3000 કરોડ વર્લ્ડ બેંકનો એમાં લોન છે અને ભારત સરકારની તમામ રાજ્યોને ગ્રાન્ટ સ્વરૂપે આ યોજનાનો અમલ ચાલુ છે.
ઓહો.
આપણા ગુજરાતની અંદર 750 કરોડના ખર્ચે આપણા 6 જિલ્લાઓ અને 36 તાલુકાઓમાં અને 1873 ગામડાઓમાં, ગ્રામ પંચાયતોમાં, કુલ અંદાજે 2000 જેટલા ગામડાઓમાં અટલ ભૂજલ યોજનાનો આ અમલ થઈ રહ્યો છે. અટલ ભૂજલ યોજના છે એ ભૂગર્ભ જળના સંવર્ધનમાં, ભૂગર્ભ જળને લગતી આ કેન્દ્ર સરકારની ખૂબ સુંદર યોજના છે અને આટલા મોટા પાયા ઉપર આવી સારી યોજના હજી સુધી આવી નથી. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી માનનીય અટલ બિહારી વાજપેયી સાહેબના જન્મદિને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાનું જાહેર કરી છે 2019માં, અને 2020થી પછી આનો અમલ આખા દેશમાં સક્ષમ રીતે શરૂ થયો છે.
જી સર, ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપ્યું કે અટલ ભૂજલ યોજના શું છે, ક્યારે પ્રસ્થાપિત થઈ અને કયા કયા વિસ્તારોમાં અત્યારે હાલમાં અમલમાં છે. હવે અટલ ભૂજલ યોજના જે છે એની જરૂરિયાત કેમ ઊભી થઈ, કયા કારણો હતા, કઈ બાબતો એવી હતી કે આ યોજનાને અમલમાં લાવવામાં આવી?
અટલ ભૂજલ યોજનાની જરૂરિયાત ઘણા વખત થયા હતી. એકચ્યુઅલી આ જે યોજનાની અંદર ભૂગર્ભ જળના વ્યવસ્થાપનને પહેલીવાર વૈજ્ઞાનિક રીતે હાથ ઉપર લેવાયું છે. આપણો ભારત કૃષિ પ્રધાન દેશ છે અને એમાં પાણી ખૂબ જ મહત્ત્વનું ફેક્ટર છે. પાણી વગર સિંચાઈ થાય નહીં, અને જે સિંચાઈ થાય છે એની અંદર 60% સિંચાઈ ભૂગર્ભ જળથી થાય છે. આપણે વ્યવસ્થાપન કરીએ છીએ, આપણા સરકારના મોટા મોટા વિભાગો છે એ અત્યારે મહદઅંશે નહેર ઉપર, સરફેસ ઇરિગેશન ઉપર, એટલે કે વહેણ આધારિત સિંચાઈ ઉપર આખું એનો ભાર છે. ભૂગર્ભ જળ આધારિત હજી અત્યારે લોકોમાં પણ એવું છે કે હું મારા ખેતરમાં કૂવો ખોદું અને એમાંથી હું પાણી ઉલેચું એટલે મારું પાણી કહેવાય. પણ ઉપર જેવી નદી છે એવી જ નદી ભૂગર્ભની અંદર નીચે પણ વહી રહી છે, અને આપણે આપણા ખેતરમાંથી હોલ કરીને, કાણું પાડીને એ નદીમાંથી પાણી ઉલેચી રહ્યા છીએ.
જી. ઓહો,
હવે આ વિજ્ઞાનનો જે વિકાસ થયો, ટેકનોલોજીનું ડેવલપમેન્ટ થયું, પહેલાં બળદ અને કોસથી પાણી કૂવામાંથી ઉલેચતા હતા અને ત્યારે પાણી પણ ઊંચા હતા. જેમ જેમ આપણે સિંચાઈ વધારતા ગયા, પાણી ઉલેચતા ગયા અને એમાંય ટેકનોલોજી આવી ગઈ, સબમર્સિબલ પંપ. હવે એ તો જમીનની અંદર ગમે એટલા નીચે પાણી હોય ત્યાંથી પાણી ઊંચકી લાવે છે. તો આપણે ઉપરનું તળ ખાલી કરી નાખ્યું, જેને અનકન્ફાઇન્ડ એક્વિફર કહેવામાં આવે છે. પછી એની નીચે પણ આપણે પહોંચી ગયા છીએ અને અનકન્ફાઇન્ડ એક્વિફરમાં પણ જે પહેલું અનકન્ફાઇન્ડ એક્વિફર છે એ પણ આપણે ખાલી કરવા માંડ્યા છીએ અને તો એની નીચે આપણે ગયા છીએ, કારણ કે આપણી પાસે ટેકનોલોજી છે. પણ આપણે અત્યારે લાખો વર્ષ પહેલાં જમીનમાં પહોંચેલું પાણી પણ ઉલેચવા લાગ્યા છીએ. જો આનો સારી રીતે નિયમન નહીં કરવામાં આવે તો ભૂગર્ભ જળ ખૂટી જશે અને ભૂગર્ભ જળ ખૂટી જાય તો સિંચાઈનું શું થશે? કારણ કે 60% સિંચાઈ ભૂગર્ભ જળ આધારિત છે. એટલે વૈજ્ઞાનિક અભિગમથી ભૂગર્ભ જળનો વ્યવસ્થાપન માટેની આ કેન્દ્ર સરકારની સૌથી સુંદર યોજના કે જેમાં લોકભાગીદારી છે, લોકોને સામેલ કરવામાં આવ્યા છે અને લોકભાગીદારીથી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન ગ્રામ પંચાયતોના હાથમાં સોંપવાનો આ પ્રથમ સફળ પ્રયોગ છે.
ખૂબ સરસ રીતે સમજાયું સાહેબ કે વધતી જતી વસ્તી અને તેની જરૂરિયાતને પહોંચી વળવા માટે ટેકનોલોજીના ઉપયોગ થકી પાણીના વપરાશ વધતો ગયો અને એટલા માટે આ યોજના છે એની જરૂરિયાત ઊભી થઈ છે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો. મળીએ નાનકડા વિરામ બાદ. વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો આ વિષય પર આજે આપણે માહિતી મેળવી રહ્યા છીએ. શ્રી પિનાકિનભાઈ વ્યાસ સર, કે જેઓ અધિક્ષક ઇજનેર છે, એ આપણને ખરેખર ખૂબ જ અગત્યનું માર્ગદર્શન આપી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, આપે જણાવ્યું કે અટલ ભૂજલ યોજના શું છે, તેની જરૂરિયાત કેમ ઊભી થઈ, કયા સંજોગોમાં ઊભી થઈ. હવે આ અટલ ભૂજલ યોજનાના મુખ્ય આયામો વિશે જો વાત કરીએ, તેની કામગીરી વિશે વાત કરીએ તો એ કઈ કઈ છે?
અટલ ભૂજલ યોજનામાં પ્રોગ્રામ ફોર રિઝલ્ટ એ રીતે પરિણામલક્ષી આયોજન કરીને આખવાનું આલેખન કરવામાં આવ્યું છે.
જી હમ હમ
ધારો કે એમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતને 750 કરોડ રૂપિયાનો આખી આ 5 વર્ષની યોજના છે.
બરાબર.
તો એમાં એ સરકાર શરૂઆતની અંદર આપણને કામ કરવા માટે પૈસા આપી દેવું નથી, કામ કરતા જાઓ, પરિણામ બતાવતા જાઓ અને પરિણામો જે કક્ષાના પ્રાપ્ત થાય એ કક્ષામાં તમને અનુદાન ગ્રાન્ટ પ્રાપ્ત થતી જાય છે. તો આમાં બે ભાગ છે. એક ધારો કે શરૂઆતના 200 કરોડ રૂપિયા છે એ સંસ્થાકીય માળખાના વિકાસ માટે આપવામાં આવ્યા છે અને પછી બાકીના જે 550 કરોડ રૂપિયા છે એ પ્રોગ્રામ ફોર રિઝલ્ટ ઇન્સેન્ટિવ સ્વરૂપે આપવામાં આવે છે કે આપણે કામ કરીએ અને એ પર્ટિક્યુલર કામના સફળતા પ્રાપ્ત થાય ત્યારે એની ગ્રાન્ટ રિલીઝ કરવામાં આવે છે. એટલે આનું આલેખન અલગ પ્રકારે કરવામાં આવ્યું છે અને પરિણામ દેખાય એ પ્રમાણે જે રાજ્ય વધુ પરિણામ દેખાડશે એને વધુ ગ્રાન્ટ મળશે અને વધુ ફાયદો થશે. અને લક્ષ્ય એક જ છે કે ભૂગર્ભ જળનું સંવર્ધન કરવું. હવે આપણે એના જે મુખ્ય ઘટકની વાત કરીએ તો એને ડીએલઆઈ એટલે કે ડિસ્બર્સમેન્ટ લિંક્ડ ઇન્ડિકેટર 1 થી 5 એ સ્વરૂપે એનું આખું આલેખન કરવામાં આવ્યું છે. શરૂઆતની અંદર ગ્રામ કક્ષાએ ભૂગર્ભ જળની જે માહિતી છે એનું પ્રગટીકરણ કરવાનું, એટલે કે લોકોને જાહેર કરવાનું, એ આપણે પબ્લિકમાં એ માહિતી એકત્ર કરીને મૂકીએ તો એના માટે પણ ઇન્સેન્ટિવની જોગવાઈ છે. એટલે કે લોકોને પહેલાં તો અવેર કરીએ, આપણે લોકોને જાગૃત કરીએ કે તમારા ગામમાં પાણીના લેવલ ઘટતા જાય છે કે વધતા જાય છે. માત્ર લેવલ નહીં, પાણીની ગુણવત્તા વિશે પણ માહિતીનું પ્રગટીકરણ ગ્રામ કક્ષાએ કરવાનું છે. તો એને ડીએલઆઈ 1 કહેવામાં આવે છે. હવે આ દર વર્ષે કરવામાં આવે છે. ગુજરાતની અંદર અંદાજે 4,750 કુવાઓના લેવલ દર વર્ષે દર મહિને માપવામાં આવે છે અને એને વેબસાઇટ ઉપર પ્રકાશિત કરવામાં આવે છે. એ જ રીતે વરસાદની સિઝન પહેલાં ઉનાળો પૂરો થાય ત્યારે આખા રાજ્યમાં થઈને અંદાજે 9,250 જેટલા કુવાઓમાંથી પાણીના એનાલિસિસ કરી અને એ પાણીનું ગુણવત્તા એના આંકડાઓ જાહેર કરવામાં આવે છે. એટલે આ એક ઇન્ડિકેટર થયો. બીજું છે વોટર સિક્યોરિટી પ્લાન તૈયાર કરવા. આપણા ગુજરાતની અંદર 1873 ગ્રામ પંચાયતમાં જ્યાં અટલ ભૂજલનું કામ ચાલે છે ત્યાં દર વર્ષે પાણીનું બજેટ બનાવવામાં આવે છે. એટલે કે ગામમાં પાણીની આવક કેટલી છે, પાણીની જાવક કેટલી છે, એનું સરવૈયું બધા ગામ લોકો સાથે મળીને કરે છે. આના માટે દરેક ગામની અંદર ગ્રામ વિકાસ સમિતિ બનાવવામાં આવી છે. આ સમિતિમાં મહિલા સભ્યો પણ છે. મહિલાઓની ભાગીદારીને પણ આમાં પૂરતું મહત્ત્વ આપવામાં આવ્યું છે અને ગામના લોકો બધા ભેગા થઈ એમાં વિષય નિષ્ણાતો સાથે માર્ગદર્શન આપે અને આખા ગામની વાર્ષિક પાણીની જરૂરિયાતની સામે પાણીનો કેટલો ઉપલબ્ધ જથ્થો છે એનું આકલન કરવામાં આવે છે અને વોટર સિક્યોરિટી પ્લાન બનાવવામાં આવે છે. પછી ગામની અંદર જે કંઈ પાણી સંગ્રહના વધારાના બાંધકામો કરી શકાય એવી હોય તેની યોજના બનાવવામાં આવે છે અને પાણીને ઘટાડવા અંગેના પણ ઉપાયો ગામમાં પ્રયોજવામાં આવે છે. પાણીના જે વધારાના બાંધકામ કરી શકાય, જેમ કે ચેકડેમ કરી શકાય, નવા જૂના ચેકડેમને વધુ ઊંડા કરી શકાય, તળાવો ખોદી શકાય, તળાવોને ઊંડા કરી શકાય, પાઇપથી પાણી લઈ જવાય. તો આ પ્રકારની જે બધી યોજનાઓ છે એને સપ્લાય સાઇડ ઇન્ટરવેન્શન્સ એટલે કે પુરવઠો વધારવાના ઉપાયો તરીકે ડીએલઆઈ 3માં એને આવરી લેવામાં આવ્યા છે. અને ડીએલઆઈ 4 એટલે કે પાણીની માંગ ઘટાડવા માટે ડ્રીપ અને સ્પ્રિંકલરનો ફેલાવો કરવાનો છે અને મલ્ચિંગ છે, એ જાત જાતના ઉપાયો કરવાના કે જેથી કરીને ઓછા પાણીમાં વધુ ઉત્પાદન ખેડૂત પ્રાપ્ત કરતો થાય અને પાણીનો બગાડ અટકે, એના ઉપર આ અટલ ભૂજલ યોજનામાં સૌથી વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને છેલ્લે ડીએલઆઈ 5 એટલે કે આટલું બધું કર્યા પછી પાણીના તળમાં કંઈ સુધારો થાય છે કે કેમ, પાણીની ગુણવત્તામાં કંઈ ફેરફાર થાય છે કે કેમ, અને જો આ ફેરફાર થાય તો જ ગુજરાતને છેલ્લે 80 કરોડ રૂપિયા જેટલું અનુદાન પ્રાપ્ત થઈ શકે એમ છે. એટલે કે પરિણામલક્ષી આખું આયોજન છે અને જેમ જેમ પરિણામો આવતા જાય એમ એમ અનુદાનો કેન્દ્ર સરકારમાંથી પ્રાપ્ત થતા જાય છે. એ રીતે સુંદર આલેખિત આ અટલ ભૂજલ યોજનાના પરિણામો આપણને પ્રાપ્ત થવા લાગ્યા છે અને આપણને અત્યારે 550 કરોડમાંથી 325 કરોડ રૂપિયા જેટલા નાણાં પણ ગુજરાતને પ્રાપ્ત થયા છે, કારણ કે ગુજરાતે સિદ્ધિ બતાવી છે દેશની અંદર અટલ ભૂજલ યોજનાના અમલ કરીને.
ખૂબ જ સરસ રીતે આપે સમજાવ્યું સર કે અટલ ભૂજલ યોજનાના વિવિધ આયામો કયા કયા છે, કઈ રીતે કામગીરી કરે છે. હવે સરકાર દ્વારા અટલ જલ વિસ્તાર છે એની અંદર સૂક્ષ્મ સિંચાઈ માટે કોઈ વધારાની નાણાકીય સહાય, રાહત કે સબસિડી આપવામાં આવતી હોય છે ખરી?
સૂક્ષ્મ સિંચાઈ યોજનામાં અટલ ભૂજલમાં સૌથી વધુ ભાર આપવામાં આવ્યો છે, કારણ કે પાણીનો જથ્થો ભૂગર્ભની અંદર મર્યાદિત છે. આપણે પાણી ભૂગર્ભની અંદર રિચાર્જ કરવાની કોશિશ કરીએ છીએ, પણ એવું છે કે જે બચત છે, બચતપૂર્વક કરકસરપૂર્વક ઉપયોગ કરીએ અને ઓછા પાણીએ વધુ સિંચાઈ કરીએ, એના ઉપર સૌથી વધુ ભાર આપવામાં આવ્યો છે. આની અંદર અમારું જે પાર્ટનર છે અટલ ભૂજલ યોજનામાં એ જીજીઆરસી છે અને જીજીઆરસી મારફતે અંદાજે 50,000 હેક્ટર વિસ્તારની અંદર ડીએલઆઈ 4 એટલે કે આ સૂક્ષ્મ સિંચાઈ યોજનાનો વ્યાપનો અમલ 1873 ગ્રામ પંચાયતમાં, આપણા 36 તાલુકામાં અને 6 જિલ્લામાં કરવામાં આવ્યો છે. અને 50,000 હેક્ટરના ટાર્ગેટની સામે મને જણાવતા આનંદ થાય છે કે અત્યારે 55,000 હેક્ટરમાં સૂક્ષ્મ સિંચાઈ, એની અંદર સ્પ્રિંકલર છે અને ડ્રીપ છે, એની અટલ ભૂજલ યોજના અંતર્ગત કામગીરી કરવામાં આવી છે. હવે આપે જે પ્રશ્ન પૂછ્યો કે સરકાર શું વિશેષ અટલ ભૂજલ વિસ્તારની અંદર સહાય કરે છે, તો સરકાર અત્યારે જે આપણા ગુજરાત રાજ્યના અન્ય વિસ્તારોમાં સૂક્ષ્મ સિંચાઈ અપનાવવા માટેનું જે સહાયનું ધોરણ છે એમાં અટલ ભૂજલ યોજનાની ગ્રાન્ટમાંથી વધારાની 15% જેટલી સહાય ખેડૂતોને આપવામાં આવે છે અને તદુપરાંત જીએસટીના જે 12% છે એ પણ અટલ ભૂજલ યોજના અંતર્ગત ભોગવવામાં આવે છે. આમ આશરે 27% જેવી કુલ ખર્ચના 27% જેટલું ભંડોળ અટલ ભૂજલ યોજનામાંથી દરેક ખેડૂતને એના કુલ ખર્ચમાં જો એ સૂક્ષ્મ સિંચાઈ અપનાવે, જો એ ટપક પદ્ધતિ અપનાવે, જો એ સ્પ્રિંકલર અપનાવે તો એને આપવામાં આવે છે. આ ખાસ યોજના આપણા રાજ્યના મુખ્ય સચિવશ્રીના વડપણ હેઠળ જે સમિતિ છે, સ્ટેટ લેવલની રાજ્ય કક્ષાની જે સમિતિ છે, એમણે મંજૂર કરી છે અને એના હેઠળ અંદાજે 38,000 ખેડૂતોએ આ યોજનાનો ગુજરાતની અંદર લાભ લીધો છે. અને અમારી અપીલ છે કે હજી વધુ ને વધુ ખેડૂતો આ અટલ ભૂજલ યોજનાનો લાભ લે, આ વધારાની સબસિડીનો લાભ લે અને પોતાના બધા ખેતરો, આપણા ગામના તમામ ખેતરોમાં સૂક્ષ્મ સિંચાઈ યોજનાનો અમલ થવો જોઈએ.
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો, મળીએ નાનકડા વિરામ બાદ.
વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો વિશે પર આજે આપણે માહિતી મેળવી રહ્યા છીએ. આપણી ચર્ચાને આગળ વધારીએ. પિનાકિનભાઈ, આપે ખૂબ સરસ માહિતી આપી કે સરકાર દ્વારા વિવિધ નાણાકીય સહાય, સબસિડી આપવામાં આવતી હોય છે. હવે સંવર્ધનની વાત કરી રહ્યા છીએ ત્યારે પાણીની માંગ ઘટાડવી અને પુરવઠો વધારવો, આ બંને પરિબળો ખૂબ અગત્યના છે. તો આ બંને વિશે ટૂંકમાં શું કહેશો?
પાણીને પુરવઠો વધારવા માટે અનેક વિભાગો અટલ ભૂજલ યોજનાની સાથે ચાલી રહ્યા છે, કામ કરી રહ્યા છે.
જી જી
વોટર સિક્યુરિટી પ્લાન બનાવવામાં આવે, ધારો કે એમાં ચેકડેમ બનાવવાનો હોય, તળાવ ઊંડા કરવાના હોય, તો એ બધી કામગીરી રાજ્યનું જે વિભાગ કરી રહ્યું છે એમને એની યાદી સોંપવામાં આવે છે અને એ લોકો કામ કરી રહ્યા છે.
હમ
તો અત્યારે મને જણાવતા આનંદ થાય છે કે આશરે 4031 જેટલા કામો આપણા આ બધા જિલ્લામાં થયા છે અને 388 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ જળ સંવર્ધનના વિવિધ ઉપાયો કરવામાં આવ્યા છે, જેમાં પાઇપલાઇનના કામો કરવામાં આવ્યા છે, તળાવોને ડિસિલ્ટિંગ કરવામાં આવ્યું છે, સુજલામ સુફલામ યોજના અંતર્ગત નવા તળાવ, જૂના તળાવોમાંથી માટી ખોદીને એને ઊંડા કરવાની કામગીરી ચાલે છે, ચેકડેમોને પણ આપણે ઊંડા કરી રહ્યા છીએ અને નવા ચેકડેમ બનાવી રહ્યા છીએ. આ પાણી પુરવઠો વધારવાના ખૂબ સારા કામો ચાલી રહ્યા છે અને એ ઉપરાંત મેં આપને જણાવ્યું તેમ સૂક્ષ્મ સિંચાઈના પણ ઘણા કામો ચાલી રહ્યા છે.
હમ બરાબર છે. અત્યાર સુધીમાં આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો અટલ જલ વિસ્તારની અંદર આ કામ માટે કેવા પગલાં લેવાયા છે, કઈ રીતે પગલાં લેવાયા છે એ વિશે માહિતી આપો.
વિવિધ વિભાગો અલગ અલગ પ્રકારના કામ કરે છે અને અલગ અલગ યોજનાઓ અંતર્ગત કામ કરે છે, એને કન્વર્જન્સ કહેવામાં આવે છે.
જી. હમ હા, એનો કોઈ ફાયદો થયો છે ખરો?
હાજી, એમાં ખૂબ ફાયદો થયો છે.
જી.
અત્યારે મેં આપને વાત કરી કે અંદાજે 40,000 ખેડૂતોએ સૂક્ષ્મ સિંચાઈ અપનાવી છે, તો આપણે કેટલું પાણી બચ્યું હશે એનો પણ એક અત્યારે સ્ટડી ચાલી રહ્યો છે કે આટલા ખેડૂતોએ આટલું પાણી ભૂગર્ભ જળનું બચાવ્યું અને એના કારણે અમારે 36 બ્લોકમાંથી 8 બ્લોક આપણે ગયા વર્ષે જેમાં પાણીના તળ ઊંચા આવ્યા છે અને ગુણવત્તા સુધરી છે, એ આપણને સ્પષ્ટ જણાય આવે છે.
બરાબર. હમ હમ સુધરી છે, બરાબર.
અત્યારે
સર, તો આવા કામની અંદર લોક સમુદાય છે એ પોતાનો સહયોગ આપી શકે? જો આપી શકે તો કેવી રીતે આપી શકે?
લોકોની ભાગીદારી તો નિર્ણય લેવાની પ્રક્રિયામાં અત્યંત આવશ્યક છે, ખાસ કરીને મહિલાઓની ભાગીદારી.
જી
પાણીના વપરાશ કરતા ઉપભોક્તા બહેનો છે, એ ઘર વપરાશ હોય કે ખેતી હોય, અને એમાં જ્યારે વોટર સિક્યુરિટી પ્લાન બનાવવામાં આવે છે, જ્યારે પાણીનું બજેટ બનાવવામાં આવે છે, ત્યારે એ લોકોને પૂછીને બનાવવામાં આવે છે, એમના મારફત બનાવવામાં આવે છે અને એમને આ યોજના પોતાની લાગે છે.
જી. હમ
કારણ કે આમાં પાણીના જે લેવલ લે છે એના માટે જે ઉપકરણો ગ્રામ પંચાયતમાં અટલ ભૂજલ યોજના મારફત આપવામાં આવ્યા છે, જેવા કે રેન ગેજ, પછી ફ્લો મીટર ગામડાઓમાં લગાવવામાં આવ્યા છે, પાણીના લેવલ માપવા માટેના ઇન્ડિકેટર્સ આપવામાં આવ્યા છે, પીઝોમીટર બનાવવામાં આવ્યા છે. આ બધા માટે દરેક ગામની અંદર એક સીઆરપીની નિમણૂક કરવામાં આવી છે.
જી
સીઆરપી એટલે કોમ્યુનિટી રિસોર્સ પર્સન, અને એ ગામનો જ એક વ્યક્તિ છે, ગ્રામ પંચાયતનો જ એક વ્યક્તિ છે, જે અટલ ભૂજલ યોજનામાં સોંપેલા તમામ ઉપકરણોની જાળવણી કરે છે અને એના રીડિંગ લે છે. અને એ રીડિંગના આધારે દર વર્ષે જે માહિતી પ્રાપ્ત થાય છે, જે રજિસ્ટરો તૈયાર થાય છે, એના આધારે લોકો જાતે મળીને વોટર સિક્યુરિટી પ્લાન બનાવે છે. અને આની સફળતાથી પ્રેરાઈને કેન્દ્ર સરકારે આખા દેશના ગ્રામ પંચાયત વિકાસ પ્લાન, જેને જીપીડીપી કહેવામાં આવે છે, એની અંદર પણ વોટર બજેટિંગ એક્સરસાઇઝ કરવાનું નક્કી કર્યું છે કે જ્યાં અટલ ભૂજલ યોજનાનો અમલ નથી ત્યાં પણ બધે આખા દેશમાં જીપીડીપીમાં વોટર બજેટને અપનાવવાનું કેન્દ્ર સરકારે આપણા દેશે નક્કી કર્યું છે. એ આની સફળતાથી પ્રેરાઈને કરવામાં આવેલું છે.
જી જી સર, હમણાં સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે બંધ પડેલા જે બોર છે એને રિચાર્જ કરવાના છે, તો એનો લાભ લોકોએ લેવો હોય તો શું કરવું જોઈએ?
આપણા રાજ્યની અંદર અંદાજે 10,000 જેટલા બોર કૂવા એવા છે કે જેમાં પાણી ઉલેચાઈ ગયા છે, એટલે બંધ પડ્યા છે.
જી હમ
તો સરકાર આગળ આવી છે કે અટલ ભૂજલની અંદર લોકો 10% ફાળો આપે, સરકાર પ્રાઇવેટ કૂવામાં પણ 90% ખર્ચ કરવા તૈયાર છે.
હમ
અને જો યોજના બનાવવામાં આવે અને વરસાદનું પાણી, વહી જતું પાણી એ બંધ કૂવાઓમાં ગાળીને નાખવામાં આવે તો એ કૂવાઓ પાછા સાચા થઈ જશે. અને આ સાચા થઈ જવાનો જે કુલ ખર્ચ થાય, ધારો કે અમારી ગણતરી છે કે અંદાજે 1.5થી 1.75 લાખ રૂપિયા ખર્ચ થાય, તો એમાં ખેડૂતે માત્ર 10% આપવાના છે લોકભાગીદારી સ્વરૂપે, અથવા તો કોઈ એનજીઓ પણ આપી શકે, અને સરકાર બાકીના 90% રકમ આપી અને ખોટા કૂવાઓને સાચા કરવાનું એક મોટું અભિયાન રાજ્ય સરકારે હમણાં 2 મહિના પહેલાં હાથ ધર્યું છે અને એમાં ખૂબ સારી સફળતા મળી રહી છે.
જી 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 સર, તાજેતરમાં ભારત સરકારે છે એ જલ સંચય અને જનભાગીદારી એવી નામની યોજના અમલમાં મૂકી છે, તો આ યોજના શું છે એ વિશે આપણા ખેડૂત મિત્રોને માહિતી આપીએ.
જનસંચય જનભાગીદારી ખૂબ અગત્યની યોજના છે કે જળ સંચય આખા દેશમાં થાય અને એ જળ સંચયનામાં જનભાગીદારી થાય.
જી
સુરતની અંદર માનનીય વડાપ્રધાનશ્રીએ જે આ યોજનાનું ઉદ્ઘાટન કર્યું ગયા મહિને, એની અંદર અંદાજે શરૂઆતમાં 25,000 જેટલા બાંધકામો કોર્પોરેટ ગૃહો મારફતે કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટા પાયે આની શરૂઆત થઈ છે. આપણા માનનીય જલશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબે આવીને વ્યક્તિગત ગામડાઓમાં જઈને આ યોજના જોઈ છે અને એની અમલની શરૂઆત કરાવી છે. એ બહુ મહત્ત્વની યોજના છે કે લોકો વરસાદમાંથી જે પાણી પડે છે એનું ટીપે ટીપું જમીનની અંદર ઉતારે અને એમાં લોકો આગળ આવે, ગ્રામ પંચાયતો આગળ આવે, ઔદ્યોગિક ગૃહો આગળ આવે, એનજીઓસ આગળ આવે અને દરેક જગ્યાએ પાણીને જમીનમાં ઊંડે ઉતારતા જઈએ અને જમીનના તળ સાજા કરતા જઈએ. આના માટેની કેન્દ્ર સરકારની બહુ મોટી પહેલ છે આ, અને એને ગુજરાતમાં ઉત્તમ પ્રતિસાદ સાંપડી રહ્યો છે.
જી સર, ખૂબ જ સરસ વાત કરી છે. હવે આ વિષય પર ટૂંકમાં સંદેશ આપવો હોય તો શું કહેશો?
અમે ખેડૂત મિત્રોને ખાસ કહીશું કે અટલ ભૂજલ યોજના હજી આપણા 5 વર્ષના ખૂબ જ સારા સહિયારા પ્રયાસથી સારી રીતે ગુજરાતમાં ચાલે છે અને હજી એક વર્ષ માટે લંબાવાય એવી શક્યતા છે. માર્ચ 2026 સુધી અટલ ભૂજલ યોજના છે, તો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લેવામાં બાકી ન રહે. શક્ય એટલો લાભ દરેક ખેડૂત આનો લઈ લે. કોઈ પણ જગ્યાએ આપણે નવા પ્રયોગ કરવા હોય, ખેતીવાડીમાં પાણી બચાવવા માટે કંઈ પણ કરવું હોય તો અટલ ભૂજલ યોજના આજે તમારી સાથે છે. તમારી યોજના છે, આ તમારા માટેની યોજના છે અને તમારા દ્વારા આનો અમલ થઈ રહ્યો છે. તો અમારા ભાઈઓ અને બહેનો, આની અંદર અમે સ્વૈચ્છિક સંસ્થાઓને સહયોગી અમારા પાર્ટનર તરીકે રાખેલા છે. એ તમારી પાસે સંપર્ક કરે ત્યારે, કોઈ વિભાગ આવીને ભૂગર્ભ જળની કામગીરીની વાત કરે ત્યારે તમે માનજો કે આ અટલ ભૂજલ યોજના અંતર્ગત આ કામગીરી થઈ છે, તો તમે એને પૂરો સહયોગ આપજો અને આનો શક્ય એટલો લાભ લેજો. આ આપના માટેની યોજના છે અને આપના દ્વારા આ થાય એમાં જ આ યોજનાનું શ્રેય રહેલું છે.
જી સર, આપ અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રોના વિષય પર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી અને માર્ગદર્શન આપ્યું એ માટે આપનો ખૂબ જ આભાર. નમસ્કાર.
નમસ્કાર, thank you.
દર્શક મિત્રો, આજે આપણે અટલ ભૂજલ યોજના અંતર્ગત ભૂગર્ભ જળ સંવર્ધનના ઉપાયો શ્રી પિનાકીનભાઈ વ્યાસ પાસેથી સાંભળ્યા અને સમજ્યા. અમને આશા છે તમામ માહિતી આપણને ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. અત્યારે સમય થયો છે રજા લેવાનો. ફરીથી મળીશું કૃષિ દર્શનના નવા કાર્યક્રમમાં નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જ્યાં પણ રહો સુખી, સફળ અને સ્વસ્થ રહો એવી શુભકામનાઓ સાથે રજા લઈએ. નમસ્કાર.